રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં?
જો બુટુમાં ભાભાના બુટુમાં ટેડરું નાખ્યું હે, કોઈ પહેરે ને એવા હતું જે વિરેનભાઈ પહેરે ને એને અમે પરાવશું.
ચાલ મને એને કેવું નથી હો. હાલો ભાઈ, તો જો તૈયાર થઈ ગયું, હમ જાવું હે ખંભાળીએ. અને અમારે જલાભાઈ કહે કે અહીંયા એક ડબલું પડ્યું ને અમને દેજો. એ ના, એમાં બાપુનું કંઈક છે પાના ને ભાઈ, એ ના લેવાય બેટું.
એમાં વિરેનભાઈ ઓલું નાખ્યું બધું.
એવું હે તો વિરેનભાઈ આવીએ ને ત્યાં બપોરે તા તો હું આવતો રહે, પછી આપણે જોઈન કર્યું હો.
હા
આગળ મારે મોડું થાય છે, તારે બાલ મંદિરે જવાનું હો.
ના પણ હું લઈને જાય.
ના હો બાપા, તો વીરુભાઈ મને ખીજે. આમાં એક પીડા છે. હાલ હાલ, જો મોરલો જતો કેવું બોલે, મજાનો ટવકા કરે છે, લાકડા ઉપર બેસી ગયો છે.
પણ તો તમે પણ
હાલ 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 હાલ, હે દવાનું વીરુભાઈનો વારો કાઢવો જોઈએ મારે. હાલો જરાક સુરભીન મમ્મીને બતાવવા જવાનું હે, તે આજ થોડુંક વહેલું જવું છે, તો એ 8 અહીંયા નહીં વાગી ગયા છે, કેમ કે હોસ્પિટલમાં કોઈ રીતે વારો જ નથી આવતો. જો વહેલેરા જાય ને તો વારો આવી જાય. હા, એનું મોઢું હે દીદીને મળવા જેવું.
તમારા પૂગી ગયો.
હાલો ભાઈ, તો જો ખંભાળિયું કરીએ એવા છે, 11:12 થઈ એટલે 11:15 જેવો ટાઈમ થયો ને અમારો ધક્કો જ આખો ફેલ, ખંભાળિયાનો ધક્કો આખો ફેલ થયો ભાઈ આજે.
થયો નકર આજ તો એમ હતો કે બે ત્રણ બાટલા શક્તિ ના ચડે.
હા, એવું અહીંથી નક્કી કરીને ગયા હતા.
પાછું આ એક તો એવી ભીડ ને આમ બિચારા બધા કામ કરતા હોય એને ઉપાધિ ને ઉપાધિ એમ.
હા, કામે ટૂંકમાં એક,
શક્તિ નો બાટલા હોય તો આપણે ઘરનું કંઈક તો કરી શકીએ ને આમ. આ તો અડદ જ
હા ટૂંકમાં અણશક્તિ વધારે થઈ ગઈ છે, જરાય શક્તિ નથી આવતી ને બપોર પછી ઉલટી જેવું થયા રાખે છે.
બપોર પછી ઉલ્લાસ વલાસ થાય, ઊભી થાવ ને એટલે એમ થાય બધું ઘરે જ આવે, કઈ ન કરે. બપોરે ખાધી હોય બે રોટલી પાછું.
હા, તો હવે રોટલી ઓછી કરી નાખજે ને, આજ ઘણો બધો ફરાર જેવું લઈ આવ્યા એનો. જો આ એક ભાઈની કોમેન્ટ હતી, ખબર નહીં, એક કોમેન્ટ આવી હતી, સાબુદાણાની ખીચડી ખવાય પછી દાળ ભાત ખવાય, એવી કોમેન્ટ આવી હતી. અને બાકીના ફ્રૂટ તો દારિયા, સફરજન, પછી સાબુદાણા, એ બધું લઈ આવ્યા છે. અને ટ્રાય એની કરી ટૂંકમાં રોટલી રોટલો એક દી ના ખાઈને ટ્રાય કરે જો કંઈક ફેર પડે તો. અને હોસ્પિટલો બધી ટૂંકમાં બંધ હતી એટલે દવા બે દીની વધારાની લઈ આવ્યા મેડિકલમાંથી. અને સોમવારે આ રક્ષાબંધનના દિવસે પાછી હોસ્પિટલ ખુલીએ તો તે દી જવાનું છે. સુરભીબેનનો કાલ ફોન આવીએ ને
સુરભી તો પાછું વાહ, સુરભીનો ફોન આવીએ તો ન્યાય જવાનું,
તો ત્યાં જવાનું થશે કે સુરભી અહીંયા આવીએ એ હવે કાલે કદાચ સુરભીનો ફોન આવે ને તો એ નક્કી થશે. અને આમ અમારા palbhai આવ્યા છે, અમે બે જણા હપીને બનાવીને વિડીયો, તે એને હવે ખાર થયો હોય કે મને કેમ ના લે હમણાં.
નકર કદાચ એક દી આવે તો.
આવી જા palbhai, હાલ તું અહીંયા
હું બોલો ને
હાલ હવે બોલ.
સફરજન મારે નહીં.
હા, મેં કીધું palbhaiનો ભાગ તો આપણે કાઢવો પડે ને,
એટલે હું કઈ ગોળ થોડો છું.
પાડોશીનો ધર્મ નિભાવવો પડે, સમજ્યા?
હા, એ પાકું.
એટલે સફરજનમાં તારો ભાગ, સાબુદાણાની ખીચડી ખાવી હોય દારિયા.
દારિયા બધું છે ને, મને સપટી સપટી દેજો એટલે હાલી જાય.
હા હા, palbhaiને સીધો ભર દઈ ટૂંકમાં.
હા, હવે એ કરો બાપ, બીજા સિવાય બીજો કોઈ આરો છે નહીં.
હા, કઈ હારો હે નહીં. હાથી વજાડો કે
હાથી આખું રાપું કાપવું પડે
ઠીક, હા લાંબી થાય ભાઈ. આપણે જો સાઈડમાં એ ધંધો ચાલુ કર્યો હે, palbhaiને રાપુ કાપાવી હતી એ લઈ આવ્યો હે. મારે કાપવી હતી, મેં કીધું અહીં લેતો ને બે થઈને કાપી લઈ, નકર એ કે મને ચકરી દે તો હું કાપી લઉં, પણ મારે કાપવાની હતી બેયનું જો આગણી વિધિ કરી નાખી. ચા પાણી પી પેલા રાપુની જ ને.
એટલે રાપો લ્યો
હા, જો ચા થાય ને એટલે ચા પીને પછી બે લાગી જાય, કાપી નાખી. મારે palbhai ઓલા બલૂનિયા છે ને ટૂંકા કરી નાખો.
ઓલા એ કેટલા 12 ના હે વડા વડા સરસ.
હા, લગભગ ફૂટના ના વડું એક વચલું હે, લગભગ 14નું હે કે 13નું હોય ને ઓલી બે 12 12ની રાપુ હે, શેડાની હે
મારે 10 ન કરું 13 ન હે.
13ના હે. હાથી બે 10 10ના કરી નાખી.
હા, હવે કદાચ હાવ ભરથી હાલે.
હાલે બી અટાણે જરાક સાઈડમાં ફગે તો બલૂનિયું ઉપાડી દેતા હોય ખબર ના પડે એવું હોય.
હા, અરે ભાઈ ઘણી આજે ઉપાડી. હા, હાથી આમ એક વાર બેસી જાય ને.
આ અમારો દેવો દાતા છે ભાઈ, આ ગમે એ પાડી નાખે, માંડવી પાડે.
ના માંડવી છે એમાં આવે હવે સેજ ગારો હતો, એક કોઈ બેસી જાય ને એટલે એમ ધીરે ધીરે એટલે સ્ટેરિંગમાં ખબર પડી જાય કે હા ક્યાંક ફેર પડ્યો છે.
હા હા હા, ત્રણ ત્રણ થઈ. હા હા, ખેંચી જાય કે ખેંચે. મારે સનેડામાં જ પરબારી ખબર પડી જાય કે પાડે એટલે.
કે આમે પડી તો ખબર તો પડી જાય.
હા, પણ તાતા પલ્લો કરી ગયો હોય સોડા વાર્તા પાડી નાખી હોય બે કાયરું ભેગી કે.
હા, અસોડા એટલે ગળકારા પડવા જાય.
હા, પાછી તારે ચાર ભેગી એટલે ચાર આયરું પડે કે.
ચાલે ચાલે
હા, એટલે જરાક જરાક ટૂંકા કરી નાખી. હાલો ચા પી.
ફરીથી કાપજો.
હા,
વહી ગયા
લાઈટ વૈયા ગયા ભાઈ, લાઈટ વૈયા ગયા.
એ તો સરસ ભાઈ.
એ ચશ્મા પહેરતા ભૂલી ગયા.
હવે તો કંટાળો જ આવતો.
જરા તૈન તો મારા પાસે આવે.
વળી તારે ચશ્મા
મારે ના, મને હાલીએ ભાઈ ચશ્મા વિના. બે બાજુ લીટા હે નહીં તમે
તારે જોઈ મળી ગયો.
તો કાપી નાખ ને. રમેશભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો.
palbhai લગાડ્યા હજો ધંધે, એની જ રાપુ હે. ત્રાહી બાંગી કાપે તો આપણો તો વાક ના આવે.
એક કોનું બધાય નહીં, હવે એક કોનું રહ્યું.
હા, એ આગળ ઉડી જાય.
ભગવાનની દયા, હવે શું થાય?
એને હે ને ફગે હે ઓલું ધ્યાન રાખજો, ક્યાંક આડી જરાક થાય ને તૂટતા વાર ના લાગે. જોજો હાથમાં જાય ને
ભાગે બહુ ચડાવે
જરાક ત્રાહી થાય ને એટલે ભાગે.
જયું ક્યાં આવે ઓલી તેજ ના કાપી નાખે.
હાચો હાચો ઉડાડી જ દે બધી એટલે પીડા માટે.
સારું લઈ આવી કઠણ.
હા
મારે પગ રાખો ને.
હા, રાખી લે, મારું ના ત્યારે જ છે. વેલ્ડિંગમાં બહુ જામ્યું નહીં. હાલો ભાઈ, લાઇટ વહી ગઈ. લાઇટે બહુ હેરાન કર્યા મને ને palbhai ને. બસ કામ ચાલુ કર્યું ને લાઇટ વહી ગઈ. palbhaiનું ને મારું કામ જે કાપકૂટનું હતું એ કરી લીધું ને ત્યાં વરી લાઇટ વહી ગઈ. પાછું જે મેં મારા હાથની તૈયારી કરીને પતરા મારવાની તૈયારી કરી ત્યાં લાઇટ વહી ગઈ. આપણું કામ અધૂરું રહ્યું છે અને હવે બપોરા કરી લઈ. આજે એકાદું મજૂર છે તે હજી હું તો જો કે ટાઈમ થતો આવે છે, એ બધા હવે આગળ આવશે બપોરા કરવા. રાજુભાઈ આજ નેદવા ગયો, હું ખંભાળીએ ગયો હતો ને તે. અને પતરામાં હે ને આછું પતરું બહુ છે તે વેલ્ડિંગ બહુ થતું નથી, ત્યાં પતરું ભરી જાય. લાઇટ એ બીજું હાલો હજી કરી લઉં ભેગા ભેગ, પછી બપોરા કરી.
હાલો ભાઈ, કંઈક એક જેવો ટાઈમ થયો, બપોરા કરી લીધા હે ને લાઇટે મને ખાલી બે પતરા ચોંટાડવા દીધા, એક હજી બાકી હે તન બલૂની હાંકવાના આપણે, એમાં એક પતરું બાકી રહી ગયું. હવે એમાં કંઈક વીટી અને બસ જો ચાલુ જ કરવું હે. આજ ખંભાળીએ ગયો હતો ને તે આખું મારું સેટિંગ વિખાઈ ગયું હે, પણ હવે ધીરે ધીરે એક વાગ્યો હે ને ચાલુ કરી દઉં. એ ઓછું થાય. ગરમી હે ને, બૂટ ગરમી બહુ છે, અતિશય બૂટ ગરમી છે, ક્યાંય લાઇટ વગરનું ઘરમાં તો જપાય જ નથી. અને ઝરમરિયું જો વરસાદ ચાલુ છે, લગભગ તો હાથી હાંકવા જ નહીં દે, પણ જે હાલે કંઈક ઓછું થાય તો કરી. હાલો ધીરે ધીરે કરું હરાડો. ઓલું એક બાકી રહ્યું ને એમાં થોડોક ગાભો વીટી અને ચાલુ કરી દઉં. ભાઈ હાથી હરાડે કર્યું હે, પણ આપણે અહીંથી વાયુ સુધી ગારો બહુ પડે છે, એટલે આખા આખા લુંદા જ ઉપડે છે અને હારમાં ટૂંકમાં રાપ કરી જાય છે. palbhai કહેતો હતો ને એનો એક વાયુ ધરાર ખેંચી જાય છે, એટલો બધો ગારો પડે છે. પછી વાયુથી ઉપર જે કરાર છે ને પટો, એટલામાં વાંધો નથી આવતો, એ બધું સારું હાલે છે, પણ ગારો તો હજી તો એમાંય પડે છે. અને આપણે અશોકભાઈ મને મેસેજ કરીને પૂછતા હતા કે તમારે ફુવારાની તૈયારીઓ છે કે ના? અશોકભાઈ, ફુવારાની તૈયારીઓ નથી ભાઈ, આ હાથી આંકવા નથી દેતો ને એટલો ગારો હે. વરસાદ ચાલુ ને ચાલુ કન્ટિન્યુ હે, રેડા આવે છે ને બહુ વાંધો નથી, વળી તડકો તપી જાય 2 દિવસથી એવું હે, તે આજ થોડું ઘણું હાથી હાલે એવું થયું એટલે થોડોક ગારો પડે છે, પણ મેં કીધું ચાલુ કરી દઉં. તો આપણે જો વચ્ચો વચ્ચેથી ચાલુ કર્યું હે, હજી 3-4 ઉથલું જ મળ્યો હું. અટાણે ચા આવ્યો હે 2:30 વાગ્યાનો, તો વાં ક્યાંકથી લીધું તો બે આયરું મૂકીને બે આયરું લાવ, ચા પીધો અને રાધુ ગયા હે વાં ચા દેવા. અને ભાઈ આ ઝાડવા આખડી મારે અહીં ઉપડી ગયા હે હાથીમાં, હાવ લીલા છમ જેવા ઝાડવા હે, જો લીલા નાઘેર જેવા, કોઈ જાતનો કંઈ પ્રશ્ન નથી ઝાડવામાં. પણ તમને બતાવું કે મૂંડા ખાઈ જાય છે ડેડવા, જોઈ રહ્યા. આ બીબડાને મૂંડો સાફ કરી ગયો અંદરથી, એક અહીંયા રહ્યું, જો આવી રીતના નુકસાન કરી જાય છે. તો ભાઈ અમુક લોકો એમ કે ઉરિયા નાખો તો નીકળી જાય, કોઈ કે ક્લોરો પાવ તો નીકળી જાય, કોઈ કે ફુવારામાં ક્લોરો ચડાવો તો નીકળી જાય, કોઈ કે ઉરિયા નાખો વીઘે 10 કિલો એટલે તો બધા મૂંડા સાફ થઈ જાય. અને એમાં વળી અમુક એમે કહે છે કે ભાઈ કહેવાયથી મૂંડો રોકાતો નથી, તમે ઉરિયાનો વાટકો ભરીને એમાં મૂંડાને નાખજો તો એ મૂંડાને કંઈ નહીં થાય. હવે આમાં માણસને કરવું હું ભાઈ એ નથી સમજાતું. અને બાકી દા તમારા બધાની ઘણી બધીની સાચી સલાહ હોય, પછી તમે કહેતા હોય સાચું એ હોય, પણ હવે આમાં અમારે કરવું કેટલું કે એ નથી સમજાતું એમ. એટલે પોચા એમ ક્યાંય છે નહીં. અને હવે જે અમને યોગ્ય લાગે ને એ ભાઈ અમે કરીએ જ છીએ. અને બાકી તમે કહો એ હું બાપુને કહું, બાપુ કહે કે ના ભાઈ કંઈ નથી કરવું, તો એ મારું કંઈ કામ ના આવતું હોય. એટલે હાયલું જાય, હાલે એમ હાલવા દે એ ગાડું આપણું, જે થવું હોય એ થાય, આપણા નસીબમાં હોય ને એ થઈ જાય. અને બાકી ઝાટકાની ઘણા બધાની કોમેન્ટો આવી હતી કે ભાઈ તમે અર્થિંગ હરખું કરજો, કોઈ કે તાંબાનો હળિયો હરખો રાખજો હોય ને એમાં કોલસો મીઠું ભરજો. ઝાટકો આવ્યો, બેટરી આવી ને એમાં તાંબાનો હળિયો 1.5 ફૂટનો આવ્યો હે, એનો ખાડો કરી કોલસા નાખી, નમકની આખી કિલા એકની થેલી નાખી અને હરિયાને પૂરેપૂરો જમીનમાં બેહાડી દીધો હે. અને વાયરિંગ કર્યું ને જ્યાં હરિયામાં ન્યાય માથે ટેપ પટ્ટી વીંટીને ખાર ના થાય ને એવું કર્યું હે.
અને બધી જગ્યાએ જ્યાં આપણે વાયરમાં હાંધા છે ત્યાં ટેપ પટ્ટી મારી, ક્યાંય લીલા છોડને ભૂટકતો નથી. એટલે ટોટલી કામ મસ્ત કર્યું. પાવરનો છેડો આપણે જમીનમાંથી જતો હતો ને, એના લીધે એમાં તડાકા થતા હતા, એટલે એનો વાયરે આપણે અધરથી લઈ લીધો છે. કદાચ તમે આગળના વિડીયામાં જોયું હશે. તો પરફેક્ટ કામ આપણે કર્યું છે. એક સોલારનું કામ કાચું છે કે એ નીચે આપણે મૂકી દીધું, એનું સ્ટેન્ડ આવ્યું ને એના ઉપર નથી ગોઠવો, પણ એ વાંધો નહીં આવે. જો આ છોકરાને અડીને જ રીએ છે, જો બગાડીએ નહીં, પાણા બાણાને ઘા નહીં કરે તો. બાકી બધું કામ મસ્ત થઈ ગયું છે. આજ હવે રાજુભાઈ ગયો તો એટલે કમ્પ્લેટ ઝાટકો ચાલુ છે, નથી ક્યાંય વાયર તોડ્યા કે નથી અંદર જનાવર આવ્યું. એટલે લગભગ હવે એકવાર આવી ગયા એટલે પાછા એ જનાવર નહીં આવે. બાકી તો કાલે જો ઘણા તોડી ગયા હતા રોજડા, તમે જોયા હે, એવો ત્રાસ છે ભાઈ. તો હાલ્યા રાખે. હાંજે અમે ઊભા હતા ને ખિયાઈડાને શોટ થયો તો તે ઓલો, અને સાચી ઓલું જે વોલ્યુમ તમે કહો છો ને સાયરનનું વોલ્યુમ, એ મેં અડધે જાજે સેટ કરી દીધું કે કંઈક અર્થિંગ થાય ને તો જ એનો અવાજ આવ્યો. એટલે ત્યાં હિયાયડું જે આડ્યું ને તો એનો અવાજ આવ્યો હતો, એટલે એ બધું પરફેક્ટ થઈ ગયું હે. અટાણે ખોટી રીતના હવે અવાજ નથી આવતો. તો તમે બધા જેટલાય મેં પણ સલાહ કરી છે ઝાટકા બાબતમાં, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને મસ્ત આપણે તમારા કહેવાથી બધું સેટિંગ એ જોરદાર થઈ ગયું છે. અને હવે કંઈ ફોલ્ટ થાય તો એની કંપની આપણા કમલેશભાઈ અમદાવાદથી છે ને, એના મિત્રની જ છે, તો આપણે ડાયરેક્ટ કોન્ટેક્ટ પણ કરી શકીએ ઝાટકા કંપનીને. એટલે કોઈ જાતનો કંઈ પ્રશ્ન આપણે આવશે નહીં. હાલો વધારે વાતું થઈ જાય છે ને, હવે મંડું હાંકવા હાથી. ભાઈ નેદવા વાળા બચાડા વચ્ચે વચ્ચે ઊભા, મારો સનેડો વાળીને વચ્ચે વચ્ચે ઊભો હે. અને આવો પવન ને વરસાદ ચાલુ થઈ ગયો હે. બારિશ આવી ગઈ ને? હા ભાઈ, વરસાદને ખાલી 2-5 મિનિટનું કામ હતું ને અમારે હવે 2-3 દીનું હક આવો રેડું આવી ગયું હે. અને તાળીના છાંયે ઊભી ગયા, તાળીનો ઓઢાર લીધો, પણ હવે તો તાળી અમને ભીંજાડે હે. જો હું છોટીઓ બે ઊભા હઈ અહીંયા, માણસ કહે ને બુટતું માણસ તણખલું પકડે, તમે આને હેઠે વૈયા ગયા હતા તાળીના, જો એવડા છાંયો હે એના હેઠે. છોકરા જો માથે ઊંચું હાથ કરે કાકાને. આવી હાલત છે ભાઈ. જો વયો ગયો ને હવે આમાં હાથી નહીં હાલે એવું હે. કઠણાઈ હે અવાર ભાઈ, અમારી કઠણાઈ છે. અને આ વાડીમાં મૂંડો બહુ હે અતિશય. ઓહો હો, સનેડો હવે અહીંથી નીકળે એમ નથી, એવી હાલત કે નહીં. માંડવી જો આમ જોવામાં કેમ લાગે છે, બાકી કંઈ ઘટે નહીં એવી માંડવી છે, પણ તડકા પડીએ ને એટલે મૂંડો છે ને એની અસર પછી દેખાય. જો વરસાદના લીધે આપણે હાથી તો અટકી ગયું, પછી માલથાલનું કામ કરી અને હું આવી ગયો ચક્કર મારવા. આમ તો સવારની મને ખબર છે કે અમારે અહીંયા હેઠાયડી આવી હતી. હવે હેઠાયડી બોલો આમાં ક્યાં આવી જોઈ લ્યો તમે. આપણા રીંગણીના ક્યારે આગળ માંડવો ખાઈ ગઈ. જો વાં એક તેલકું હે અને અહીંયા હે. આપણે એમ ભેજું મારતા હોય છોકરા કહે કે અમને માંડવી ઉપાડી દ્યો ને આમ કર, એમ થાય કે હજી આમાં કાચું હે, અટાણ ઉપાડાય નહીં, થોડાક દી થાય ને તો કંઈક ડેડવામાં કણ ભરાય જાય. અટાણામાં કણ ના હોય, પણ ભૂંડડા રોજડા હેઠાયડા એને તો શું હોય ભાઈ, કંઈ ન મરે. બોલો આપણા બકાલાના ક્યારે આગળ જો એટલું નુકસાન કરી ગઈ છે હેઠાયડી આવલ હે આજ રાતની. ઘરની બાજુમાં ખાઈ જાય, પછી ત્યાં વાડીમાં આગળ હોય તો રડવું શું. જો તમને પાછળનો કેમેરો કરીને બતાવું, આપણો 54 નંબર માંડવો હે. જો અમારે જલાભાઈને હાવ જામો પડી ગયો નહીં જલા, શું છે?
માંડવી ખાવ
માંડવી ખાવું ખાવી તો હાલો એમ કે
અને ખાવું હોય ને તો આવો જ
આવી જાઓ, અમે ગારા હોટી ખાઈ છીએ. મોઢી જવું જલાભાઈની. આપણો 54 નંબર માંડવો હે. જો આ ટાઈપના ડેડવા હે ને આવું કંઈક નુકસાન હે. જો જોઈ આ હેઠેડી આખે આખા ઝાડમાં ઉપાડી જ નાખે. જો જોઈ લ્યો, આવી રીતના હાર લીધી છે. કેવા ડેડવા હે એ જરાક આપણે આગળથી જોઈ. જો અહીંથી આમને લીધું, અહીંયા બે છોટા ઉપાડ્યા. આ ખડતા ઘણી મારાથી જ પડી ગયું અંદર, અને અહીંયા રાખી દઈ. અને અહીંયા છે જો થોડાક છોટા, પછી આગળ નથી ઉપાડ્યું. વળી ભૂંડડા એક દી અહીં ખોદી ગયા હતા, પાછા નથી આવ્યા. અને આ છે આપણો 54 નંબર માંડવો. જો આ ટાઈપના કંઈક ડેડવા માંડવો એટલે ટૂંકી મુદતમાં પાકતો અને થોડુંક થડમાં જ ડેડવા હોય, થડુકિયો ફાલ અમે કહી. તો આવી રીતના છે બધું. અને આ હેઠેડી કામ કરી ગઈ. બોલો લ્યો, શું વાર લાગે એને. જો આવી રીતના ડેડવા માંડ્યા છે થવા, એટલે હવે કાયમનું નુકસાન. જો ભાઈ અમારે જલાભાઈ મંડાઈ રહ્યા છે ધોયા વગરનો. જલા ધોઈ નાખ ને ભાઈ ટાંકામાં. દુબી જો ને કંઈક પાણી ઢોર કરે, ભાઈ પાણી ના ઢોર જે. આ બાજુ મમરા સાફ થાય છે
જય શ્રી કૃષ્ણ.
બધા જરા હાઈ જાય, કેવા ભીડમાં હે બચાડા.
હવે વેરું આવે તઈ કરવાના હોય ને
આજ હું આના હાટું ખર્ચો કરી, હવે તમારે વિડીયો જ બનાવી રાખવાના સ્ટેન્ડનો.
કેવાનો. હવે હા, એ તો વિરેન લઈને ગોત,
એવું હોય મેં હજી નથી જોયું
તો એ વિરેને ગોઠવી દીધો.
એવું હોય.
હા,
હા, રાધુ અમારા બોલવાના ફાયર છે, પણ ખબર નહીં કેમેરો આવે ત્યાં બધા લચું પચું થવા માંડે.
પછી એમ બધું મન થાય હવે એમ થોડું કઈ ફોન
ટ્રાય કરાય કોક દી, બસ માણસ પસંદ કરે તો એમ ચાલુ કરી દે.
એવા તો મારા જેવા કોક હોય ને.
હા, ના ના, ઘણા બધા હોય એમ. ટૂંકમાં સામે બોલવાનું જોઈએ માણસને,
હા, સાંભળવાની કોકને મજા આવતી હોય.
મજા આવે. હા હા, ના તમારી માંગ છે મારા જેવાનું તો હું એક તો ભાષા બેહલ હોય.
એવું ના હોય,
પૌવા ચોખા, હા બધાની અલગ અલગ.
પસંદગી અલગ અલગ હોય ને માણસ.
હા એ તો હે જ ને.
અમુકને.
સાચી ને એક કોમેન્ટ આવી હતી કે રાધુબેનના ઘરવાળા દેખાતા નથી ને રાધુબેન એ કે કોણ છે એમ. ટૂંકમાં નવું હોય ને કોઈ સબસ્ક્રાઈબર એને ખબર ના હોય.
હા,
અમારે રાધુબેન છે ને એ મારા ઝીણકાભાઈના ઘરના છે અને મારા ઝીણકાભાઈ વિડીયામાં નહીં આવે,
નહીં આવે, એ લગભગ નહીં આવે, કારણ કે કોક દી રોગા દેખાઈ જાય.
નહીં જ આવે,
બાકી બોલવાની સાંભળવાની કોઈને આશા હોય તો એ છોડી દે, એને શોખ નથી.
છોડી દેજો. હા
જીયાનભાઈ અમારા જો વચ્ચે કામ કરતા હોય ને આવી.
ને બાકી તો કાનાને ટૂંકમાં વધારે ઓળખાણ થાય તો એને પાછી નોકરીમાં બહુ તકલીફ થાય એટલે એ ઓછો આવે એમ.
હા
હાલો ભાઈ, આજ મારે જવું હે દૂધ ભરવા અને મેડમજી જો આજ રસોઈ માટે બેસી ગયા છે. આમ તો હમણાં રોટલા સાંજે કરવાના હોય ને.
હા, બપોર પછી તો અડપ હોય એમ તો.
સરસ. બપોર પહેલાં હડપ ના હોય, બપોર પછી હડપ આવી જાય.
હા, હવે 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 જીમ હાન પડીએ ને એમ તાવ ચડવા માંડે.
હે હા
એમાં
હા, એ નું સારું લે તારે સગવડ બધી.
સાબુદાણાની ખીચડી બનાવી.
હા, સખડજીત ખરી કેવી હોય, તમે જ બધા લાભ લીધા રાખો.
પછી કાજો હોય શીખણી શીખણી.
સાબુદાણાની એવું હોય, ઠીક. સારું ચાલો હવે હું જઈ આવું.